જો વરસાદમાં આખા ખેતરની જાહેર વાટેલી બધી બગડી જાય. જો આ આવી થઈ જાય, કાળે પડે જાય હાવ. હવે નોય હોય ઢોરને નાખવું પડે એવું છે. લીલી હાવ વરસાદની, પાણી નીતરે. તો બીજી નીણ છે નહીં, એના હિસાબે નાખવું પડે. બીજી જે લીલી જાહેર છે એ વાટવા જવાય એવું ન, ગારો પડે ગારો. ટ્રેક્ટર હાલે એવું ન, ટ્રેક્ટર ખૂતે જાય. જો આ બધા પાસરા પડ્યા, આ બધે પાણી ભરાઈ ગયું હતું, પણ જો કે કાલે એવો વરસાદ નહોતો એના હિસાબે પાણી ઉતરી ગયું જમીનમાં. બધી વાટેલી પડે, ઓલી એટલી ફૂમકી વાટ્યા વગરની છે. જો ટ્રેક્ટર ભરીને નીકળી ગયું છે, આપણે રહી ગયા અહીંયા. ને હવે ઘરે જઈને ગાયું નીણ નાખવાની, કારણ કે આજે બધું વરસાદ જેવું છે ને રાતનો આવ્યો થોડોક. પાણી જે વરસાદનું ઈમણામાં જ ભર્યું છે, સુકાણું નથી. હે તું પડીને આવ્યો શું? આ જો ગારો ગારો. હે ક્યાં પડી ગયો?
હા, સપલા કાઢવા, સપલા કાઢવા,
હે શું?
સપલા ફૂટી ગયા તા.
હે સંપલ ખૂટી ગયા તા?
હા હા.
લે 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 ગારામાં લે. એમાં કેમ કે આ ગારો ગારો ચીમ આખો થઈ ગયો? જો પગ ને બગ, પગ તો થઈ જ જાય આપણે. હા લુગડા કઈ નાખે છે ગારો ગારો. લાકડી એવી લઈને આવ્યો હો. એ લાકડી લાવે ક્યારે લાવે?
હમ બે ત્રણ દી થઈ ગયા.
2-3 દી થયા. કોઈને લઈ દીધી?
મારે
તાર બાપાએ નવી લાયા હતા ઘરમાં હતી?
નવી લે.
નવી લાયા એમ. કેટલા લાયા એ તને ખબર છે? હે 300ની લાયા એમ.
ત્રણ.
સારી સારી ભીંડા તો. એ બીજી કોઈ કુંડલી હે? ઉપર કુંડલી હે દેખાડ. ઉપર કુંડલી પાકો ગોળ બનાવી નાખ્યો હો તને નહીં? જો વરસાદના એ બધા હાલ્યા જેવી લાંબા લાંબા, વરસાદના હાલ્યા જેવી બધા લાંબા લાંબા. અડધી ગાય આગળ છે ને અડધી વાંહે છે. આપણા મોરે કઈ જીરો નથી ગયો ને? તો આજ આપણા મોર કોઈ ઝેરો નથી ગયો, ખાલી એક જ ઝેરો હાલ્યો જાય, બીજા બધા હે વાંહે. આવે હે તને નથી કહેતા.
મને કે છે
શું કે? શું કે?
કોડકું વળી જાય સીમા.
એવું કોડ કોળ જાય એમ જવા દેવાનું, ભલે વળે જતું હોય, પાર્લરમાં હાલ્યું જાય.
હા,
હા હે લે. હા વરસાદને ખેર હેલ ખેર. ઘરે જઈને નીણ નાખવાનું કરી નાખ્યું પાછું ચાલુ. સવારમાં ભરીને આવ્યા છું કે હે જઈને ઘરે નાખી દઈએ.
જો કેવો ગારો થઈ ગયો આખા વાડામાં. અડધી આમ હેઠી નાખવી પડે, કારણ કે આ ગમાણમાં બધા હમાતા નથી ના હિસાબે. પણ ભાવે બહુ લીલી હતો એવો, કારણ કે ભૂખ્યા રહી ના હિસાબે. પણ જામાલો લાઈનમાં ગોઠવાઈ જશે, એ ગળદી થાય છે આમાં. જો ગારો ગારો વાસડે કરતા રાડું મોટું જો. આ એક તો પણ ઠેરી ખાતી નથી પછી. જો વાયલા છેલ્લે વાળા હવળા હવળા લેવા લઈ લે મોટામાંથી નહીં ના ના. હા, બધા નાના નાના વાસરું અહીં નીચે ખાય છે, કારણ કે આ ગમાણમાં બધા ખાવા નથી દેતા. પેલા મારામારી વધારે કરે, જેમાં તાકાત છે એ ખાય છે ગમાણમાં, એવું છે. આ બધા શાંતિવાળા આંકર વહી ગયા વાસરું વાસરું નાના નાના. હા, આ સવારની આઈ નહીં હતી, નીણ ખવડાવવાના હિસાબે ઘરે મૂકીને ગયા બે વાસરુને. હા, એક ઈ છે ને એક અમે ઓલી ધોળે ગા પાસે ખાય વહી એમ ઈ તો બે વાસણું ઘરે મૂકીને ગયા હતા. કારણ એક જ હતું, ધક્કાધક્કીમાં ખાવા નથી દેતી ને આમ તેમ થા હારે લઈને રખડવું હક જ નહીં થાય આને. હવે બે ત્રણને નહીં મારે ને તાલે એ ગાન હક નહીં થાય. અહીંયાથી બધાને તગડે જો આમ આડી પડે. કેટલી જગ્યા રોકી લીધી ને જો, કેટલી જગ્યા એને રોકી એક કોરથી. હવે તો ભાગી ક્યાં જવું છે એને? હા, હાડા પાસે જાય એટલે એ મારે તને. અહીંયા જગ્યા નથી થાય એવી ગાન બરોબર પેક થઈ જાય. હા, જો જો ઘાટામાં ના મારા હે. ભાઈ ભાઈ જા ત્યાં જઈને ખાઈ ગઈ. આ બીજે કઈ કરી ના શકે એવું એને આવીને મારે. ઘડીક તગડી એટલે બરોબર રાગે આવી જાય. માથાકૂટ જેવું છે બધું. તો આપણે થઈ જાય હવે ગાયું દોવાની વેળા. ઢોરે કમ્પ્લીટ ખાઈ રહ્યા છે. પડી ગયું અંધારું. ધોળગાને દોઈએ ને પેલા આપણે દોવાની પેલી ધોળગા. ધોળી ગા હામીત ઊભી છે, કાન ઠેરાવે ધોળગા. તો આપણે ધોળીને પેલા દોવાની છે. બાહોળને એમ થાય છે કે દોરાઈ લઉં, પણ આપણે બાહોળને જે રાખવાની વાંહે હે એ ધોળીને દોઈ લઈએ ને. હાલ હાલ હાલીએ હાલીએ. નીણ બીણ ખાઈ રહ્યા છે.
કમ્પ્લીટ થઈ ગયા, અડધા બેસી ગયા છે. હમ હમ ભલે જાતી જવા દે. પછી આપણા બાહોળનો વારો. બાહોળ તો આપણે જોઈએ કે ડાયરેક્ટ અહીં હોય જ દોવા દે. હા, બાહોળ તો આપણે અહીં હોય જ દોવા દે ડાયરેક્ટ. એટલે ઠેકડો મારે, ઠેકડો મારે. ઘવડાઈ હે, ઘવડાઈ હે, ઘવડાઈ હે. તો હવે આપણે દોવાનો ફૂલ વેળા થઈ જાય છે અને પડી ગયું અંધારું. આપણે એ માટે વીડિયો નથી બનાવતા, કારણ કે બરોબર દોવાની વેળા થઈ જાય અને પડી જાય અંધારું. એના હિસાબે કંઈ રિઝલ્ટ આવતું નથી, અંધારું જ દેખાય. આ બધા ઉતાવળવાળા આમના દોવાના કાં બાહોળ. તો મળશું હવે આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.